સાંતલપુર તાલુકાના ફાંગલી ગામમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ગંદા પાણી રસ્તા ઉપર ઉભરતા રોગચાળાની ભીતિ સેવાય છે. શાળાના બાળકો સહિત ગ્રામજનો ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે, તો ગ્રામ પંચાયત નિંદ્રાધીન બન્યું હોય તેવું જણાઈ રહ્યું છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ગામમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરની સમસ્યા માથાના દુખાવા સમાન બનવા પામી છે. ગ્રામ પંચાયતની ઢીલી નીતિના કારણે વારંવાર ફાંગલી ગામ ખાતે ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે.
આ ગટરનું કામ કર્યાને છ મહિના થયા છે, તો ઠામ ઠામ ગામમાં ગટર ઉભરાય છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં ગારો ને પાણી થાય છે, તો કોઈ ધ્યાન આપવામાં આવતી નથી સરપંચ દ્વારા, અને ગટરના પાણીથી લોકોને બહુ પરેશાની થાય છે. મારી પોતાની ખડકીએ જ ગટર લીક છે, તો કોઈ એમાં ધ્યાન આપતું નથી. હાલવા ચાલવામાં બહુ ખૂબ તકલીફ પડે છે. ઘણી જગ્યાએ ગટરો ઉભરાય છે, અનેક જગ્યાએ. આ આ રસ્તો છે, આ રસ્તામાં ચાલે એવું નથી. આ ગટર છે, આ એમની એમ ચાલે છે. છ મહિના બધા તો આ ગટરમાં નાખેલા જ નથી, ખુલ્લી કરી નાખી આમાં.
બરોબર.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.